કેમ છો યુટ્યુબ ફેમિલી? મજા મજામાં રહેવું. જોઈ શકો છો, હું આજે ટાંડાગઢીમાં બેઠો છું. આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. આ મારું ઘર, વાડિયું ઘર, સેના ઓલા સેના ફૂલાઈ ફૂલાઈ તલ છે, આ જીંજવો છે. આ ટાંડાગઢી છે. આપણે ટાંડાગઢીમાં બેઠા છીએ અત્યારે. સવારમાં ગુડ મોર્નિંગ, સવારમાં ધાર છે, તો વીડિયો બન્યા રહેજો. કેમ છો યુટ્યુબ? મજા મજામાં. નાઇટમાં અત્યારે અમે જે નાઇટનો શૂટ લઈ રહ્યા છીએ, જોઈ શકો છો.
8 વાગી ગયા છે.
8 નહીં, 9 વાગ્યા છે, 8:30 છે છે. તો આપણે શૂટ લઈ રહ્યા છીએ, તો નવા હોય તો લાઈક અને શેર કરી દેજો. તો અમારા ભરતભાઈ ધક્કો મારી રહ્યા છે. તો ભરતભાઈ, આપણે ગામમાં ગયા હતા.
હા, ગામમાં જઈને વહી આવ્યા છે. એ આપણે વાળ કાપા છે.
વાળ કપાવ્યા છે. વીડિયો આવશે તો વીડિયો જોઈ લેજો અમારો આખો વીડિયો જોતા રહેજો.
જોલે એકલા લેજો તમે. મારા બ્લોગ પૂરો કરજો આખો વીડિયો કન્ટિન્યુ જોજો.
એક વીડિયો. હા, વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરો.
લાઈક સબસ્ક્રાઈબ કરતા લેજો, સબસ્ક્રાઈબ.
અને જોઈ શકો છો, અત્યારે અમે અડધે પહોંચી ગયા છે. તો આપણે અંધારામાં આવેલા આવીએ છીએ.
એટલે પૂગી ગયા.
જેલે આપણે આવી ગયા છે આપણા ઘર પાસે. જો દેખાય છે ઘર. તો આપણે અત્યારે અંધારું થઈ ગયું છે, તો લાઈક અને શેર કરી દેજો, લાઈક અને શેર કરી દેજો. સબસ્ક્રાઈબ કર્યા વિના મેકતા નહીં. Thank you. આ ડેલો આવી ગયો છે, જોઈ શકો છો.